નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ રેલવે પ્લેટફોર્મ છે અને આ રેલવે પ્લેટફોર્મ ઉપર આપની નજરે આપ જોઈ રહ્યા છો બે યુવાનો છે અને એક જેન્ટ્સ એની બેબીને તેડીને ઊભો છે અને એ જેન્ટ્સ એની બેબીને નીચે મૂકે છે અને હાથ પકડી રાખે છે. જ્યારે આ બે યુવાનો એ બચ્ચીને ઉપાડવા માટે આવ્યા છે તો આ ભાઈ હાથ મૂકે તો એ બચ્ચીને એ ઉપાડે ને તો એ બીજો જે હારે યુવાન છે એ બેબીના પપ્પા હોય કે જે હોય એને હાથ મુકાવવા માટે આ જો કાનમાં કહે છે કે તું એને કંઈક પૂછ, એટલે એ બેબીનો હાથ છોડી દે. એટલે ઓલો જે હારે છે એ જો મોબાઈલ કાઢે ખીચામાંથી ખીચામાંથી મોબાઈલ કાઢી અને એ ભાઈને બતાવે છે કંઈક કે કોઈ પૂછતો હોય, કાંઈ વાત પૂછે છે તો એ બેબીનો હાથ મૂકી દે છે અને એને લાંબો હાથ કરી અને જવાબ આપે છે. જે જવાબ આપ્યો હોય એ જુઓ તમે, એને બેબીનો હાથ મૂકી દીધો એટલે ઓલાએ બેબીને ઉપાડી, આપ જોઈ શકો છો, અને એ બેબીને ઉપાડીને હાલતો થઈ ગયો અને ઓલો ભાઈ એને ગુમરાહ કરવા માટે એ મોબાઈલ લઈને હાલતો થઈ ગયો. તમે જોઈ શકો છો. હવે એ એની બેબીને ગોતવા લાગે છે. ખરેખર આપ પણ રેલવે સ્ટેશનમાં કે કોઈ જાહેર સ્થળો ઉપર ધ્યાન રાખજો, તમારું બાળક હારે હોય તો એની કાળજી રાખવી. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.